તો પાણી પુરવઠા મંત્રી Kunvarji Bavaliya ભાવનગરની મુલાકાતે પહોંચ્યા હતા. પાલીતાણામાં શેત્રુંજી ડેમની મુલાકાત લઈ તેઓએ માહિતી મેળવી હતી. અધિકારીઓ સાથે બેઠક યોજી પાણીના જથ્થા સહિતના મુદ્દે ચર્ચા કરી. ડેમમાં પાણીની જરૂરિયાત અંગે પણ ચર્ચા કરવામાં આવી. મહુવાના મેથળા બંધારા પ્રશ્ન અંગે પણ માહિતી મેળવી હતી. એમએલએ ભીખા બારૈયા, સિંચાઈ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
શેત્રુંજી ડેમ પણ લગભગ 70થી 75% જેટલો ડેમ ભરાણો છે. એમાં સૌની યોજના પાણી નાખીને આ ડેમમાં વધારે આગામી ઉનાળાને અને પિયતને સાથે પીવાના પાણીને આ બધાને ધ્યાનમાં રાખીને કઈ રીતે વધારે પાણી આપી શકાય એવું છે એ જરા શક્યતા જોઈ શકાય. અને એના ભાગરૂપે સૌની યોજનાને પણ વિકળિયા પમ્પિંગ સ્ટેશનની પણ મુલાકાત લીધી. અહીંયા આ વિસ્તારના ધારાસભ્ય ભીખાભાઈ અને બધા સૌ સહકારી ક્ષેત્રના આગેવાનોના એમની ઉપસ્થિતિમાં શેત્રુંજી ડેમની પણ એટલે મુલાકાત લીધી કે આગામી દિવસોમાં શેત્રુંજી ડેમ એનો જે મૂળ કમાન્ડ હતો ત્યાં સુધી ખેડૂતોને પાણી મળે એ માટે શું કરવાનું ઘટે, સાથે આ ડેમમાં થોડું ઓછું પાણી આવ્યું છે તો સૌની યોજનાનું પાણી નાખીને આગામી દિવસમાં શિયાળુ અને ઉનાળામાં પણ પિયત માટે અને પીવાના પાણી માટે કઈ રીતે બેલેન્સ જાળવી શકાય એના ભાગરૂપે આજે અહીંયા શેત્રુંજી ડેમની મુલાકાત લીધી.